એકાદશીના દિવસે તુલસીના છોડ પાસે મૂકી દેજો માત્ર આ એક ચમત્કારિક વસ્તુ, અને પછી જુઓ કેવી રીતે આવવા લાગશે સારા અને સાધારણ લોકોના જીવનમાં પણ રાજકુમાર અને રાજકુમારી જેવી જોડી. શું તમારા દીકરા કે દીકરીના લગ્નમાં વારંવાર વિઘ્નો આવે છે? શું સંબંધો આવે છે પણ ક્યાંય વાત પાક્કી થતી નથી? તો મિત્રો, આજે હું તમારા માટે એક એવો ચમત્કારિક એક ઉપાય લઈને આવ્યો છું, જેને એકાદશીના દિવસે કરવાથી તુલસી માતાના આશીર્વાદથી લગ્નના તમામ અવરોધો દૂર થઈ શકે છે. માત્ર એક નાની વસ્તુ તુલસીના છોડ પાસે મૂકી દેવાની છે અને તે વસ્તુના પરિણામો એવા આવશે કે તમારા જીવનમાં જલ્દી જ એક સુખદ સમાચાર મળશે. કયો છે આ રહસ્યમય ઉપાય અને કેવી રીતે અને ક્યારે કરવાનો છે આ ઉપાયને? મિત્રો, ખાલી આ વિડિયો અંત સુધી જોઈ લેજો, કારણ કે વિડિયોના અંતે અમે એક ખાસ અને ગુપ્ત ઉપાય વિશે પણ જણાવીશું, જે બહુ ઓછા લોકોને ખબર છે. તો મિત્રો, જો તમે આ ઉપાય એકાદશીના દિવસે કરી લેશો તો અવશ્ય તમારા દીકરા કે દીકરીના લગ્ન થવાના યોગ બની જશે. મિત્રો, એવા કેટલાક છોકરા કે છોકરી હોય છે કે જેમની ઉંમર 25 વર્ષ, 30 વર્ષ કે તેથી પણ વધી ગઈ હોય, તેમ છતાં પણ લગ્ન ન થઈ શકતા હોય. તો હવે તમારે ચિંતા કરવાની કોઈ જરૂર નથી. જો તમે તુલસી માતાના છોડની પાસે આ એક નામવાળી વસ્તુ મૂકી દેશો તો અવશ્ય તમારા માટે એક સારું એવું માગું આવી જશે. મિત્રો, ઘણા લોકો એવા હોય છે જે કુંડળી દોષથી હેરાન થતા હોય છે. તો મિત્રો, જો તમારી ઉપર પણ કુંડળી દોષ હોય તો તમારા માટે આ વિડિયો બહુ જ લાભદાયક સાબિત થઈ શકે છે. મિત્રો, જો તમે તુલસીના છોડ પાસે આ એક વસ્તુ મૂકી દેશો તો અવશ્ય તમારા લગ્ન થવાના યોગ બનવા લાગશે. આથી મિત્રો, જો તમે પણ લગ્ન બંધનમાં જોડાવા માંગતા હો તો આ વિડિયોને છેલ્લે સુધી જોવા વિનંતી. મિત્રો, વિડિયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હોવ કે માતા લક્ષ્મીની કૃપા અને તુલસી માતાની કૃપા તમારી ઉપર સદા બની રહે તો આ વિડિયોને લાઇક કરીને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી અને જય તુલસી માતા અવશ્ય લખજો. મિત્રો, આપણા હિન્દુ ધર્મશાસ્ત્રમાં લગ્ન સંબંધને બહુ વિશેષ સ્થાન આપવામાં આવ્યું છે. મિત્રો, દરેક વ્યક્તિ લગ્ન બંધનમાં જોડાય છે.
આજે નહીં તો કાલે દરેક વ્યક્તિના લગ્ન તો જરૂર થાય છે. પણ મિત્રો, અમુક લોકો એવા હોય છે કે જેમના લગ્ન માટે કોઈ સારું એવું માગું આવતું નથી, અથવા તો તે છોકરા કે છોકરી ઉપર નજર લાગી ગઈ હોય, અથવા તો તેની ઉપર કોઈ એવી નકારાત્મક ઉર્જા અસર કરી ગઈ હોય કે જેના લીધે તેને બહુ જ મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. અર્થાત તેના માટે કોઈ સારું એવું માગું આવી શકતું નથી. અને અમુક વખત એવું પણ બને છે કે માગું તો આવે છે, વાત પણ આગળ ચાલે છે, પણ લગ્ન સુધી પહોંચી શકતી નથી. આથી મિત્રો, એવા મા બાપ જેને પોતાના દીકરા કે દીકરીના લગ્નની બહુ જ ચિંતા થતી હોય છે અને જેમણે ઘણા બધા ઉપાયો કરી લીધા હોય છે, છતાં પણ તેમના છોકરા કે છોકરી માટે કોઈ સારો એવો લગ્ન માટેનો પ્રસ્તાવ આવી શકતો નથી. તો હવે જો તમે પણ આ બધી સમસ્યાથી હેરાન થતા હો તો મિત્રો, હવે તમારે ચિંતા કરવાની કોઈ જરૂર નથી. અમે તમને જે પણ ઉપાય જણાવીએ છીએ એ ઉપાય જો એકાદશીના દિવસે તમે એકવાર કરી લેશો તો તમારા છોકરા કે છોકરીના લગ્નના એવા યોગ બનશે કે થોડાક જ દિવસોમાં એ લોકો માટે એવું માગું આવશે જેની તેઓ વર્ષોથી રાહ જોઈ રહ્યા છે. તો મિત્રો, આ ઉપાય એવો છે કે જેને વાસ્તુશાસ્ત્રમાં પણ જણાવવામાં આવ્યો છે. મિત્રો, જે કોઈ પણ વ્યક્તિ લગ્ન બંધનમાં પ્રવેશ કરી શકતી નથી તે લોકો જો એકાદશીના દિવસે ઉપાય કરે છે તો તેના માટે અવશ્ય લગ્ન થવાના યોગ બની જાય છે. મિત્રો, આ લગ્ન માટે બધી જ વસ્તુ મહત્વની સાબિત થઈ શકે તેમ છે. આથી જો તમે રોજબરોજની જે પણ ક્રિયા કરો છો મિત્રો, એમાંથી જ આ ઉપાય છે કે જે તમારે અવશ્ય કરી લેવાનો છે. મિત્રો, આ ઉપાય કોણ કરી શકે છે અને ક્યારે કરવો જોઈએ, કઈ જગ્યા ઉપર કરવો જોઈએ, એ બધી જ જાણકારી આપણે આજના આ વિડીયોમાં જાણવાના છીએ. આથી જો તમે આ વિડીયોને છેલ્લે સુધી જોશો તો જ તમને આ ઉપાયની પૂરેપૂરી માહિતી મળશે અને તો જ તમને આ ઉપાયનું ફળ પ્રાપ્ત થશે. અને જો તમે આ વિડીયોને અધૂરો અથવા કાપી કાપીને જોશો તો તમને ઉપાયનું કોઈ ફળ પ્રાપ્ત નહીં થઈ શકે. આથી જો તમે લગ્નના યોગ બનાવવા માંગતા હોવ તો મિત્રો, તમારે આ વિડિયો છેલ્લે સુધી જરૂર જોવો જોઈએ. તો મિત્રો, જો તમે એકાદશીના દિવસે તુલસી માતાની પૂજા અર્ચના કરો છો તો તમારી સમસ્ત મનોકામનાઓ પૂર્ણ થઈ શકે તેમ છે. અને મિત્રો, જો તમે તુલસી માતાની પૂજા અર્ચના કરો છો તો વિષ્ણુ ભગવાન તમારાથી અવશ્ય પ્રસન્ન થઈ શકે છે. મિત્રો, બધા જ લોકો તુલસી માતાની પૂજા અર્ચના કરતા હોય છે.
પણ જો તમે તમારી મનોકામનાની પૂર્તિ માટે અમુક એવી ખાસ વસ્તુ તુલસી માતાના છોડની પાસે મૂકી દો છો, તો તમારી બધી જ મનોકામનાઓ પૂર્ણ થઈ શકે છે. પછી ભલે તમારી મનોકામના લગ્ન થવાની હોય, ઘરની આર્થિક પરિસ્થિતિ સુધારવાની હોય, અથવા તો તમારા ઘરમાં કોઈ કુંડળી દોષ, નજરદોષ અથવા વાસ્તુદોષ હોય કે જેના કારણે તમે હેરાન થતા હો, તો જુઓ, આવા બધા પ્રકારની સમસ્યાઓમાં આ ઉપાય કરવાથી રાહત મળી શકે છે. મિત્રો, ખાસ તો જેમના લગ્ન નથી થતા તે લોકોએ ઉપાય એકાદશીના દિવસે અવશ્ય કરી લેવો જોઈએ, જેથી કરીને લગ્ન માટે એક સારું માગું આવી શકે. ઘણા છોકરા કે છોકરી એવા હોય છે જે દેખાવમાં તો ખૂબ જ સારા હોય છે અને સારી નોકરી પણ કરતા હોય છે, પણ તેમ છતાં તેમના માટે કોઈ સારો લગ્નનો પ્રસ્તાવ આવી શકતો નથી. તેથી મિત્રો, તમારે આ એક ઉપાય એકાદશીના દિવસે અવશ્ય કરી લેવાનો છે. જો છોકરા કે છોકરીના લગ્ન ન થતા હોય તો તે લોકો ઉપાય ન કરે તો પણ ચાલે છે. છોકરા કે છોકરીના માતા પિતા જો આ ઉપાય એકાદશીના દિવસે કરે તો પણ કોઈ વાંધો નથી. તેથી મિત્રો, જો છોકરો કે છોકરી આ ઉપાય કરવા માંગે છે તો તેમને ઉપાયનું ફળ પ્રાપ્ત થઈ શકે છે, અને જો માતા પિતા કરે છે તો પણ આ ઉપાયનું ફળ તેમને મળતું રહે છે. આથી મિત્રો, આજે આપણે એક એવો ઉપાય જાણવા જઈ રહ્યા છીએ કે જો તમે એકવાર કરી લેશો તો અવશ્ય તમારા લગ્ન થવાના યોગ બનવા લાગશે. મિત્રો, અમુક એવી વસ્તુ છે, જો તમે આ વસ્તુ તુલસી માતાના છોડની અંદર મૂકી દો છો તો મિત્રો, તમારા લગ્ન થવાના યોગ બને છે. અને જો તમે આ ઉપાય એકાદશીના દિવસે કરી લેશો તો તમારી ઉપર જો કુંડળી દોષ છે તો એ પણ સમાપ્ત થઈ જશે અને તમને તમારું મનપસંદ જીવન સાથી પણ મળી જશે. તો મિત્રો, કૃપા કરીને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અને જય તુલસી માતા અવશ્ય લખજો. તો ચાલો મિત્રો, ઉપાય શરૂ કરીએ. મિત્રો, આ ઉપાય એવો છે કે તમે કોઈ પણ મહિનામાં એકાદશીના દિવસે કરો છો તો પણ ચાલે છે અને આવતા મહિનામાં કરો છો તો પણ આનું ફળ તમને પ્રાપ્ત થઈ શકે છે. મિત્રો, જો તમે એકાદશીના દિવસે આ ઉપાય કરો છો તો એનું ફળ તમને અવશ્ય પ્રાપ્ત થઈ શકે છે. તો મિત્રો, તમારે કોઈ પણ દિવસે એટલે કે આ બે વારમાં તમારે ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ, કારણ કે મિત્રો, ગુરુ અને શુક્ર છે એ છોકરા કે છોકરીના લગ્ન થવાના યોગ બનાવે છે.
મિત્રો, આવો હવે આપણે આ ઉપાય વિશે આગળ વધીએ અને જાણીએ કે તમારે તુલસી માતાના છોડમાં એવી કઈ વસ્તુ મૂકી દેવાની છે કે જેનાથી તમારા લગ્ન થવાના યોગ બની જાય. તો મિત્રો, ઉપાય કરવા માટે તમારે સૌપ્રથમ એક નાનો કાગળ લેવાનો છે. મોટો તો નહીં પણ એક નાની કાપલી જેવો કાગળ તમારે લેવાનું છે. સાથે જ થોડુંક સિંદૂર લેવાનું છે અને એ સિંદૂરને એક વાટકીમાં નાખીને તેની અંદર થોડું પાણી નાખીને ઘોળી દેવાનું છે. મિત્રો, ત્યારબાદ તમારે એક નાની સળી અથવા તો દિવાસળી લઈને આ સિંદૂરમાં બોળીને એ કાગળ ઉપર સૌપ્રથમ શુભ વિવાહ એવું લખવાનું છે. ત્યારબાદ એની નીચે છોકરા કે છોકરીનું નામ લખવાનું છે જેના માટે તમે ઉપાય કરી રહ્યા છો. જો માતા પિતા ઉપાય કરતા હોય તો તેઓ પોતાના છોકરા કે છોકરીનું નામ શુભ વિવાહની નીચે લખે. આ ઉપાય જો છોકરો કે છોકરી પોતે કરે છે તો પણ ચાલે છે. બંને સ્થિતિમાં ઉપાયનું ફળ પ્રાપ્ત થઈ શકે છે. મિત્રો, આટલું થઈ જાય પછી તમારે 2 સોપારી લેવાની છે. એવી જ સોપારી કે જે આપણે પૂજા અર્ચનામાં ઉપયોગ કરીએ છીએ. સાથે 2 લવિંગ લેવાના છે. આ લવિંગ આખા હોવા જોઈએ અને તેની સાથે તમારે 2 એલચી અને 2 હળદરની ગાંઠ પણ લેવાની છે. તો મિત્રો, તમારે આટલી વસ્તુ ભેગી કરીને પછી તમે જે પણ કાગળમાં નામ લખ્યું છે અને શુભ વિવાહ લખ્યું છે તો આટલી વસ્તુ તમારે ભેગી કરવાની છે. મિત્રો, જો તમારા ઘરના મંદિરમાં એક માતાજીની લાલ ચુંદડી હોય તો તમારે એ પણ લઈ લેવાની છે. અને જો મિત્રો તમારા મંદિરમાં લાલ ચુંદડી ન હોય તો તમે દુકાનેથી પણ નવી ચુંદડી લઈ શકો છો. મિત્રો, જો તમે આ લાલ ચુંદડી ન લઈ શકો તો તમારે કોઈ પણ નાનું એવું લાલ કપડું લઈ લેવાનું છે. મિત્રો, આ બધી જ વસ્તુ લઈને તમારે તુલસી માતાના છોડની પાસે જવાનું છે. સૌપ્રથમ મિત્રો, તમારે તુલસી માતાને હાથ જોડીને પ્રણામ કરવાના છે અને તમારા લગ્ન જલ્દી થાય એ માટે તમારે પ્રાર્થના છે. તમારે તેને કહેવાનું કે હે તુલસી માતા, અમે આ ઉપાય પૂરી શ્રદ્ધા સાથે કરીએ છીએ. આથી અમારા લગ્નમાં જે કંઈ પણ બાધા આવી રહી છે એને તમે દૂર કરી દેજો અને અમારા માટે એક સારું એવું માગું લાવજો. આના પછી તમારે એક શુદ્ધ દેશી ઘીનો દીવો પ્રગટાવી દેવાનો છે.
મિત્રો, તમે જે પણ સામગ્રી સાથે લીધી છે, એટલે કે એમાં એક શુભ વિવાહવાળું કાગળ, 2 સોપારી, 2 લવિંગ અને 2 એલચી તથા હળદરની ગાંઠ, આ બધું તમારે એ લાલ ચુંદડીમાં મૂકવાનું છે. અને મિત્રો, તમે જે કાગળમાં શુભ વિવાહ અને છોકરો કે છોકરીનું નામ લખેલું છે એ કાગળને પણ તમારે આ લાલ ચુંદડીમાં મૂકી દેવાનું છે. મિત્રો, આ બધી જ વસ્તુઓની એક પોટલી તમારે બનાવી દેવાની છે. પછી મિત્રો, તમારે આ પોટલી પોતાના જમણા હાથમાં લઈને ભગવાન વિષ્ણુના એક મંત્રનો જાપ કરવાનો છે. મિત્રો, મંત્ર આ પ્રમાણે છે: ઓમ નમો નારાયણ, ઓમ નમો નારાયણ. આ રીતે તમારે 21 વાર આ મંત્રનો જાપ કરવાનો છે. પછી તમારે ભગવાન વિષ્ણુ અને લક્ષ્મી માતાને પ્રાર્થના કરવાની છે કે હે માતા લક્ષ્મી, હે શ્રી હરિ વિષ્ણુ ભગવાન, અમે આ ઉપાય પૂરી શ્રદ્ધાની સાથે કરીએ છીએ. આથી અમારા લગ્ન થવામાં જે પણ બાધા આવે છે એને તમે દૂર કરી દેજો અને અમારા માટે એક સારું એવું માગું લાવજો. મિત્રો, જ્યારે પણ તમે મનની મનોકામનાનું સ્મરણ કરો ત્યારે શુભ વિવાહ અને જે પણ છોકરો કે છોકરીનું નામ તમે કાગળમાં લખેલું છે એનું નામ તમારે એકવાર લેવાનું છે. પછી આ પોટલી તમારે તુલસી માતાના છોડમાં બાંધી દેવાની છે. જો છોડ મોટો હોય તો તેની અંદર મૂકી દેવાની છે અને જો નાનો છોડ હોય તો તેની નીચે આ લાલ પોટલી મૂકી દેવાની છે. મિત્રો, ઉપાય કર્યા પછી તમારે દરરોજ તુલસી માતાના છોડની પાસે એક દીવો પ્રગટાવવાનો છે. જો મિત્રો તમે આ રીતે પૂજા અર્ચના કરીને અમે જે સામગ્રી જણાવી એ બધું લાલ પોટલીમાં બાંધીને તુલસી માતાના છોડમાં અર્પણ કરી દેશો તો અવશ્ય તમારા છોકરા કે છોકરીના લગ્ન થવાના યોગ બનવા લાગશે. એવા કોઈ છોકરા છોકરી હોય કે જેના માટે કોઈ સારું માગું આવતું ન હોય તો મિત્રો તમારે આ એકાદશીના દિવસે ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ. જો તમે પૂરી શ્રદ્ધાની સાથે આ ઉપાય એકાદશીના દિવસે કરી લેશો તો તમારા લગ્ન થવાના યોગ જરૂર બની જશે. એકાદશીના દિવસે આ ઉપાય કરવાથી જો તમારી ઉપર કોઈપણ પ્રકારનો કુંડળી દોષ અથવા વાસ્તુદોષ હશે અથવા જો કોઈની નજર લાગી ગઈ હશે તો એ બધી જ સમસ્યાઓથી તમે છુટકારો મેળવી શકશો. અને જેવો પણ યોગ્ય જીવનસાથી તમારા માટે નક્કી થયો હોય તે આવી જશે.
તમારે પૂરી શ્રદ્ધાની સાથે આ એકાદશીના દિવસે ઉપાય કરી લેવો જોઈએ, જેથી કરીને તમારા પણ લગ્ન થવાના યોગ બની શકે. તો મિત્રો, હવે આપણે લગ્ન થવાના વિશેષ ઉપાય વિશે પણ જાણીએ કે જેને એકાદશીના દિવસે કરીને તમે સારો એવો જીવનસાથી શોધી શકો છો. પણ તેના પહેલા કોમેન્ટ બોક્સમાં તમારા કુળદેવીનું નામ અવશ્ય લખજો. સાથે તમારી રાશિ પણ અમને કોમેન્ટ બોક્સમાં જણાવજો. અમે રાશિ ચક્ર સંબંધિત ઉપાય પણ તમને જણાવીએ છીએ, તો તમારી રાશિ કમેન્ટ બોક્સમાં અવશ્ય લખજો. મિત્રો, શાસ્ત્રોમાં ઉલ્લેખિત વિધિઓમાં લગ્ન એક મહત્વપૂર્ણ વિધિ છે. ઘણા લોકોના જીવનમાં લગ્નની તકો વહેલા બની જાય છે, જ્યારે ઘણા લોકોને તેમના સંબંધોમાં સમસ્યાઓનો સામનો કરવો પડે છે. ઘણા લોકોને જ્યોતિષના નિષ્ણાતોની જરૂર હોય છે, કારણ કે તેમના ઘણા પ્રયત્નો કર્યા પછી પણ લગ્ન શક્ય નથી. તો મિત્રો, તમને જણાવી દઈએ કે હવે આ વર્ષમાં લગ્નના ઘણા શુભ મુહૂર્ત આવી રહ્યા છે. જેમના લગ્ન નથી થયા તેઓ જલ્દી લગ્ન કરવા ઈચ્છે છે. તેમ જ એવા લોકો માટે કેટલાક ઉપાયો સૂચવવામાં આવ્યા છે જેઓ તેમના લગ્નમાં અવરોધોનો સામનો કરી રહ્યા છે અથવા કુંડળીમાં ગુણોના અભાવ અને ગ્રહ દોષોને કારણે સંબંધ તૂટે છે. તો મિત્રો, લગ્નના માર્ગમાં આવનારી અડચણોને દૂર કરવા માટે કયા ઉપાયો અપનાવવાથી તમારા લગ્ન જલ્દી જ શક્ય બનશે તે જાણીએ. વહેલા લગ્ન માટે આંકડાના છોડને ભગવાન ગણેશનો છોડ માનવામાં આવે છે, પરંતુ ભગવાન શિવને પણ આંકડાનું ફૂલ ચઢાવવામાં આવે છે. જો આંકડાનું ફૂલ અને તેના પાંદડા પર રામ લખેલું હોય તો સોમવારે શિવલિંગને આ પાન અર્પણ કરવામાં આવે તો લગ્નની સંભાવનાઓ પ્રબળ બને છે. મિત્રો, લગ્નમાં વિલંબ થતો હોય અથવા કોઈ પ્રકારની અડચણો આવતી હોય તો ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા વિધિવિધાન પ્રમાણે કરવાથી લાભ થાય છે. શિવલિંગ પર કાચી ગાયનું દૂધ અર્પિત કરવાથી ભગવાન શિવ પ્રસન્ન થાય છે અને આમ કરવાથી જલ્દી લગ્નની પ્રતિજ્ઞાઓ થવા લાગે છે. મિત્રો, ઘણી વખત માંગલિક દોષ પણ લગ્નમાં વિલંબનું કારણ બનતો હોય છે. આવી સ્થિતિમાં જો કોઈ વ્યક્તિની કુંડળીમાં મંગલ દોષ હોય તો તેને મંગળવારે ભગવાન હનુમાનની પૂજા શરૂ કરવી જોઈએ. આમ કરવાથી લગ્નની તકો જલ્દી જ બનવા લાગશે.
મિત્રો, જલ્દી લગ્ન માટે ગાયને લોટના પેડા ખવડાવજો. જો તમારા લગ્ન જીવનમાં અડચણો આવી રહી છે અથવા તમારા સંબંધોમાં વારંવાર તણાવ આવી રહ્યો છે, તો ગુરુવારના દિવસે લોટમાં હળદર મિક્સ કરીને પેડા બનાવો અને પછી ગાયને ખવડાવજો. આમ કરવાથી લગ્નમાં આવતા અવરોધો દૂર થાય છે અને લગ્નની તકો જલ્દી બને છે. મિત્રો, વાસ્તુ અનુસાર જે વ્યક્તિ પોતાના લગ્ન ઈચ્છે છે તેનો રૂમ હંમેશા ઉત્તર પશ્ચિમ દિશામાં હોવો જોઈએ. જો આ શક્ય ન હોય તો ઉત્તર દિશામાં રૂમ બનાવો. રૂમની દિવાલ પર રંગબેરંગી ફૂલો ચિતરાવવા જોઈએ. ઉપરાંત પલંગને દિવાલ સાથે ચોંટાડીને રાખશો નહીં. મિત્રો, ગુરુવારે ભગવાન વિષ્ણુનું વ્રત રાખો અને કેળાના ઝાડની પૂજા કરજો. પીળી વસ્તુઓનું દાન કરો. ચણાના લોટમાં ગોળ અને હળદર નાખીને ગાયને ખવડાવજો. ગુરુદેવના 8 નામનો જાપ પણ કરજો. આમ કરવાથી તમારા લગ્નની સંભાવના પ્રબળ બનશે. લગ્ન સંબંધિત દરેક સમસ્યા માટે છમુખી રુદ્રાક્ષ શ્રેષ્ઠ માનવામાં આવે છે. તેને ભગવાન કાર્તિકેયનું રૂપ માનવામાં આવે છે. તેને પહેરવાથી દરેક પ્રકારની સમસ્યાઓ દૂર થાય છે. દરરોજ શિવલિંગની પૂજા કરો અને તેમને કાચું દૂધ, બીલીના પાન, પાણી વગેરે અર્પિત કરો. ભગવાન સમક્ષ તમારી મનોકામના જણાવજો. ટૂંક સમયમાં તમામ અવરોધો દૂર થઈ જશે. છોકરીઓ સોમવારે વ્રત કરી શકે છે અથવા દરરોજ પાર્વતી મંગલનો પાઠ કરી શકે છે. કોઈપણ પૂર્ણિમા પર વડના વૃક્ષની પરિક્રમા કરજો, જેના કારણે લગ્નમાં આવનારી અડચણો જલ્દી દૂર થઈ જાય છે અને લગ્નની સંભાવનાઓ બને છે. ગુરુવારે વડના ઝાડને પાણી ચઢાવજો. મિત્રો, જો લગ્નની ઉંમર થઈ ગઈ છે અને તમે લગ્ન કરવા ઈચ્છો છો તો તમારે વાસ્તુના 8 નિયમોને અજમાવવા જોઈએ. આ નિયમો અપનાવવાથી તમને તમારો મનપસંદ જીવનસાથી મળશે અને જલ્દી જ તમારા તેની સાથે લગ્ન પણ થઈ જશે. ચાલો જાણીએ આ નિયમો કયા કયા છે. વાસ્તુ અને જ્યોતિષશાસ્ત્ર મુજબ લગ્ન કરવા ઈચ્છુક યુવક યુવતીઓએ કાળા રંગના કપડાના ઉપયોગ ઓછા કરવા જોઈએ. તેનું કારણ એ છે કે કાળો રંગ શનિ, રાહુ અને કેતુ આ 3 ગ્રહોનું પ્રતિનિધિત્વ કરે છે, જે લગ્નમાં બાધક હોય છે. જો તમે પ્રેમ લગ્ન કરવા ઈચ્છતા હો અથવા પારંપરિક લગ્ન, બંને સ્થિતિઓમાં આ વાતોનું ધ્યાન રાખવું જોઈએ. કુંવારા યુવક યુવતીઓ જે ઘરથી દૂર રહીને નોકરી અથવા અભ્યાસ કરી રહ્યા હોય તેઓ કાયમ ભેગા રહેતા હોય છે.
એટલે કે ભાડાના ઘરમાં મિત્રોની સાથે રહેતા હોય છે. જો તમે પણ આ રીતે રહેતા હોવ તો તમારે લગ્નમાં આવતા વિઘ્નો દૂર કરવા અને મનગમતો જીવનસાથી મેળવવા માટે પોતાનો બેડ બારણાની નજીક લગાવવો જોઈએ. લગ્નની ઈચ્છા રાખનાર વ્યક્તિઓએ આ વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. લગ્નની વાત કરવા જે લોકો ઘરે આવ્યા હોય તેમને એવી રીતે બેસાડવું કે તેમનું મુખ ઘરની અંદરની તરફ હોય. લગ્નની વાત કરવા આવેલા લોકોનું મુખ બહારની તરફ હોય તો વાત પાકી થવાની શક્યતા ઓછી થઈ જાય છે. જેમના લગ્નમાં વિઘ્નો આવતા હોય તેમણે આ વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. મિત્રો, પ્રેમિકાઓમાં ખાસ કરીને ગુલાબના ફૂલ આપવાની વાત સામાન્ય છે. જો તમે પણ પોતાના પ્રેમી અથવા પ્રેમિકાને ગુલાબનું ફૂલ આપો છો તો પ્રેમની સફળતા માટે ફૂલ આપતી વખતે તેમાંથી કાંટા કાઢી નાખવા જોઈએ. ફૂલો દ્વારા આવા લોકો પોતાના લગ્ન જીવનને પણ ખુશહાલ બનાવી શકે છે. તો મિત્રો, જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અને જય તુલસી માતા અવશ્ય લખજો. સાથે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરી ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી તમને નવા વિડિયોની નોટિફિકેશન તુરંત જ મળે.